ખેડા જિલ્લા સહકારી સંઘની ભવ્ય જીત વચ્ચે ખેડા જિલ્લાના રાજકારણમાં મોટો ગરમાવો આવ્યો છે. ત્યારે ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી વિરુદ્ધ માતર વિધાનસભા વિસ્તારના સંગઠને નારાજગી વ્યક્ત કરી છે. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી બે વાર પાર્ટી વિરુદ્ધ જતા પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીના મામલે પાર્ટી કાર્યકર્તાઓમાં ભારે રોષ સાથે અસંતોષ જોવા મળ્યો છે. પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ પાર્ટી વિરુદ્ધની ગતિવિધિ કરતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ તમામ આક્ષેપ સાથે માતર વિધાનસભાના ધારાસભ્ય, ત્રણ તાલુકા અને શહેર મંડળના પ્રમુખ સહિત કાર્યકર્તાઓ કમલમ પહોંચ્યા હતા. કેસરીસિંહ ભાજપના પૂર્વ ધારાસભ્ય હોવા છતાં સહકારી ચૂંટણીઓમાં પાર્ટી વિરુદ્ધ જઈ કૃત્ય કરતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે ધારાસભ્ય કલ્પેશ પરમાર સાથે પાર્ટીના આગેવાનો અને ચંદ્રેશ પટેલ, ભગવતીસિંહ પરમાર, અજીતસિંહ, બસોથી વધુ કાર્યકર્તાઓએ કમલમ પહોંચી રજૂઆત કરી. સાથે કાર્યકર્તાઓએ પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને તાત્કાલિક પાર્ટીમાંથી દૂર કરવા રજૂઆત કરી હતી.
જિલ્લા સંઘનું ઇલેક્શન હતું, એમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ભાઈ ભગવતભાઈ કાલિદાસ પરમારને પાર્ટીએ ઉમેદવાર બનાવેલા અને એની એમની સામે પૂર્વ ધારાસભ્ય શ્રી કેસરીસિંહ સોલંકી હતા. તો પાર્ટી પાર્ટીના ઉમેદવાર શ્રી ભગવતભાઈ પરમારને જીતાડવા માટે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મહેનત કરેલી છે અને એની સામે પાર્ટીના જ પૂર્વ ધારાસભ્ય છે અને જેઓ પાર્ટીની વિરુદ્ધ ઊભા રહીને એક એમની સામે ઊભા રહ્યા હતા અને એની સામે પાર્ટીએ કોઈ પગલાં નહીં લીધા, એની માટે અમે આજે પાર્ટીને કહેવા આવ્યા છે કે ભાઈ અમે ચાર મતે હારી ગયા છે. તો પાર્ટીને જણાવવા આવ્યા છે કે ભાઈ પાર્ટીની અંદર બે બે તળા વિભાગ પડેલા છે, તો કાર્યકર્તાઓનો અહીંયા આગળ મરો થાય છે, કાર્યકર્તાઓને નુકસાન પણ થાય છે અને એના લીધે પાર્ટીને એક મોટું નુકસાન થાય છે. એટલે પાર્ટીને નુકસાનથી બચાવવા માટે અમે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી માન્ય અજયભાઈ બ્રહ્મભટ્ટને મળવા આવ્યા હતા.
અત્યારે આખું માતર વિધાનસભા સંગઠન એ રીતે આવ્યા છે, તમામ કાર્યકર્તા હોદ્દેદારો, કે પાર્ટી વિરુદ્ધમાં જે કાર્ય કરે છે, પાર્ટી હજી સુધી એમને સસ્પેન્ડ કર્યા નથી. બે વખત સહકારી ક્ષેત્રમાં પાર્ટીમાં સાથે રહી અને હરાયા છે અને પાર્ટીના કાર્યકરો મૂંઝવણમાં છે કે ખરેખર અમે પાર્ટીમાં છીએ કે સામેવાળા પૂર્વ ધારાસભ્યશ્રી સાથે છીએ. માંગ એક જ છે, આજે જિલ્લા અધ્યક્ષને બધા સાથે મળીને અહીં આગળ આપવા આવ્યા છીએ કે ભાઈ એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, નહીં તો પછી સમૂહ બધા રાજીનામું આપવા તૈયાર છે.
કેટલા લોકો આવ્યા છો? કયા કયા હોદ્દાવાળા?
તમામ ચારે ચાર મંડળના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના લોકો એ બધા જ અહીં અને મોરચાવાળા તમામ લોકો હાજર છે.